સૌપ્રથમ વાત મેઘ તાંડવને લઈને કરીએ તો સમગ્ર ગુજરાતમાં અત્યારે મેઘ તાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અસના વાવાઝોડાનો ખતરો પણ તોડાઈ રહ્યો છે, ત્યારે ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું છે. ડીપ ડીપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહ્યું છે. અસના સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવાઝોડાની સૌથી વધુ અસર થઈ શકે છે, ત્યારે ભૂજથી સાહીઠ કિલોમીટર અને નલિયાથી એંશી કિલોમીટર દૂર છે વાવાઝોડું અસના. કરાચીથી બસો પચાસ કિલોમીટરના અંતરે વાવાઝોડું અસના ઓમાનના દરિયાકાંઠે બે સપ્ટેમ્બરે ટકરાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે વાવાઝોડું ત્રણ કલાક પ્રતિ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. વાવાઝોડું ત્રણ દિવસ સુધી ગુજરાતના દરિયાકાંઠે રહી શકે છે, ત્યારે વાવાઝોડાની અસર રહી શકે છે. પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. દરિયાકાંઠાના અનેક વિસ્તારોમાં પંચ્યાસી કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, ત્યારે વાવાઝોડાની અસરથી ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે જ કાંઠાના અનેક જે વિસ્તારો છે, આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભુજથી સાહીઠ કિલોમીટર અને સાથે જ કરાચીથી બસો પચાસ કિલોમીટરના અંતરે વાવાઝોડું અસના અત્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે બે સપ્ટેમ્બરે આ વાવાઝોડું ઓમાનના દરિયાકાંઠે ટકરાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. તો વાવાઝોડાની અસરના કારણે થઈને આગામી દિવસોમાં ભારે વરસાદ થાય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.